હેલો ફ્રેન્ડ્સ, મારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે અને બધાને જય દ્વારકાધીશ. સવારમાં કાનાજીને મસ્ત નાહી ધોઈને તૈયાર કરી નાખ્યા. આજ તો મસ્ત સફરજન કાપીને આપી દીધું હતું ભગવાનને. થોડી વાર ડ્રાય ફ્રૂટ ને એ બધું ખવડાવવું પડે, કોઈક દિવસ ફ્રૂટ ખવડાવવું પડે, અલગ અલગ વસ્તુ બધી ભગવાનને આપવી પડે. પછી તો ચા નાસ્તો કરાવી દીધો તો ખાખરા ને ચા ને એ બધું, કેમ કે હું આજ બધું ફ્રૂટ અને અમુક અમુક ચીક્કી ને બધું લાવી હતી, અંજીર ને જો આ બધું પેકિંગ, મેગી ને બધું કંઈક અલગ અલગ રોજ ભગવાનને મારે નાસ્તો બનાવવાનો હોય, અમુક વસ્તુ બનાવવાની હોય, ખબર ના રહે એટલે બધું હંગાત જ લેતી આવું. અને જે બધું ક્રીમ ને બોડી લોશન ને બધું લઈ નાખ્યું હતું, કેમ કે શિયાળો ચાલુ થઈ ગયો છે ભાઈ. અને આડતિયું વાળવા માટે થોડી ઘણી વસ્તુ લાવી. કઠોળ છોકરાઓ ખાય નહીં એટલે બધી મિક્સ દાળ બધી અલગ અલગ પ્રકારની લાવીને મિક્સ દાળ બનાવી દઉં છું, એ છોકરાઓ એ ખાઈ લે. પછી આ તમારા યશબેનને સેન્ડવિચ ખાવા હતા એટલે મસ્ત સેન્ડવિચ બનાવી નાખ્યા હતા. એના પપ્પા હતા નહીં એટલે મેં કીધું સારું ચલો સેન્ડવિચ બનાવી દઉં કહું છું. અને કોઈક દિવસ છોકરાઓને આવડી બહારનું ના ખાય એટલે ઘરે જ બનાવી દેવું પડે, કેમ કે પછી આપણે ના બનાવી દઈએ ને એટલે બહાર જઈને ખાવાની ઈચ્છા કરે કે છોકરાઓ, એટલે મેં કીધું લાય. અને બહારનું અત્યારે વાતાવરણ એવા છે, ઘડીક વરસાદ પડી જાય, ઘડીક શિયાળો આવી જાય, ઘડીક ઉનાળો આવી જાય, કઈ ઋતુની ખબર પડતી નથી. એટલે મેં કીધું લાય ઘરે જ બનાવી નાખું. થોડી વાર થઈ એટલે મારા કાનુભાઈ ધમ પસાડા કરતા હતા, પણ મેં કીધું થોડી વાર ભાઈ બેસ, કેમ કે મારા કાનૂનને તો કશું ખાવાનું ના હોય. અને યશુના કાનૂનનો સ્કૂલનો ટાઈમ એ અલગ અલગ છે. પહેલા તો મારા ઠાકોરજીને જમાડી દીધા, પછી તે બધાને નાસ્તો કરવાનો હોય કે જમવાનું હોય. અમારા ઘરમાં બધા, અમારા કાનૂને પણ એવી જ ટેવ છે કે પેલા ભગવાનને ગમે તે વસ્તુ એને જમાડી લે. પછી તો મારા કાનુભાઈ મસ્ત રીતે ભગવાનને સુવડાવી દીધા. જો અમારા કાનૂની એવી ટેવ છે, તમે જો. પછી સાંજ પડતા ભગવાન માટે શાક, ખીચડી, રોટલી ને એવું બધું બનાવી નાખ્યું હતું મેં. આજે સાંજે તેન પપ્પા તો આયા નતા એટલે મેં કીધું ચલો પેલા ભગવાન જમી લે પછી અમે જમી લેવી. લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય દ્વારકાધીશ, જય માતાજી.